હું સોનગઢ તાલુકાની અંદર મારા એક સંમેલનમાં ગયો અને મેં એક નિવેદન આપ્યું ને આખો સુરત જિલ્લા ખળભળાટ મચાવી દીધો. એનું જો કોઈ કારણ હોય તો એ લોકો જે જેટલું જુઠ્ઠું બોલે છે, બેને કહ્યું ને, હમણાં જ એમણે વાત કરી, આપણે દેશની અંદર જ્યારે જ્યારે ચૂંટણી આવે ને ત્યારે નવા નવા નાટક આ કોંગ્રેસ હોય કે આમ આદમી હોય લઈને આવે. લોકસભાના ઇલેક્શનમાં જોયું હતું આપણે બધાએ, બંધારણ બદલી નાખવાના છે. વાત ગામડે ગામડે લઈને આવ્યા. એક ગાંડો, ભારત દેશનો એક ગાંડો યુવાન, એણે એક ભવિષ્યવાણી ભાખી અને કહ્યું કે બંધારણ બદલી નાખવાના છે અને આપણા બધા જ લોકો એમાં આવી ગયા અને બંધારણ બદલવાના, બંધારણ બદલવાના. એમાં આપણે નરેન્દ્રભાઈને ક્યાં લાવીને મૂક્યા, આપણે વિચાર કરો. કોઈ માણસ સ્ટેટમેન્ટ આપી જાય એને સાચું માનવાની જરૂર નથી. એ બોખલાહટ થઈ ગયા છે, એટલે જ તમને કહેવા માટે આવ્યો છું. वो लोग वो बौखला गए हैं, वो लोग बौखला गए हैं, वो लोग खलबली मच गई है, खलबली मच गई है, बदहवाई सी छाई है, बदहवाई सी छाई है। सिंगल पॉइंट एजेंडा है, सिंगल पॉइंट एजेंडा है, कैसे हमारी एकता को तोड़े, कैसे हमारी एकता को तोड़े। अरे भाइयों, अरे भाइयों कमजोर, अरे भाइयों भारतीय जनता पार्टी की जड़ें इतनी कमजोर नहीं है कि हालसों से हिल जाए। भारतीय जनता पार्टी की कीड़े इतने जड़े कमजोर नहीं है कि हालसों से हिल जाए। दुनियादारों मन गदन स्कैंडल से कीचड़ उछाल रहे हैं। आसमान में थूकने वालों को शायद ये पता नहीं है कि पलट कर थूक उन्हीं के चेहरे पर गिरेगा। ગમે તેવા કીચડ ઉછાળવા વાળા લોકો હોય, પણ પવન કઈ દિશામાં જતો છે એના મોં તરફ આવે છે. એમને જ થાય. વિધાનસભાના ફ્લોર ઉપર આ ચૈતર વસાવા અને આ જ અનંત પટેલ એક પણ આદિવાસીને હિતની વાત કરી નથી. એ લોકો જે અત્યારે બહાર વાત કરે છે એમાંની એક પણ વાત નથી. તમે સાંભળ્યું હશે ટીવી પર, જોયું છે ને તમે? એક પણ વાત એમણે વિધાનસભામાં નથી કરી. અને એ લોકો આજે પણ એમ કહે છે કે કુંવરજીભાઈ આદિજાતિ મંત્રી છે, ફીસીપ કાર્ડ બદલી નાખ્યો. આજે પણ કહેવા માંગુ છું, આદિવાસીઓના હિતમાં એક પણ નિર્ણય ભારતીય જનતા પાર્ટીની સરકાર લેવાની નથી. ફીસીપ કાર્ડ ચાલુ છે. હા મિત્રો, કેવા પ્રકારનો ફીસીપ કાર્ડ બંધ કર્યો છે કે જે લોકો નર્સિંગ કોલેજ ચલાવે છે, મેડિકલ કોલેજ ચલાવે છે અને માત્ર ને માત્ર પ્રવેશ અપાવે અને પરીક્ષા આપવા ત્યાં જવાનું, એવી કોલેજોને અમે ફીસીપ કાર્ડ બંધ કર્યો છે. આજે હું જાહેરમાં સ્વીકારું છું. અમારે એવા નર્સ કે એવા